નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા ગોંડલિયા. તમે જોઈ રહ્યા છો Our Rajkot. આજનો દિવસ દરેક ભારતવાસીઓ માટે ખૂબ ખાસ છે. આપણું રાષ્ટ્રગીત Vande Mataram 150ની વર્ષગાંઠ છે, તેની ઉજવણી કરવામાં આવી હતી. પણ હજુ પણ ઘણા બધા લોકો એવા જ છે કે એમને કદાચ રાષ્ટ્રગીત કહેવામાં આવે, પૂછવામાં આવે તો એમને એમ થશે કે Vande Mataram, Jana Gana Mana આ બધા જ આપણા રાષ્ટ્રગીત છે. પણ ખરેખર રાષ્ટ્રગીત અને રાષ્ટ્રગાન વચ્ચેનો તફાવત શું છે? આપણા ઇતિહાસમાં એ માત્ર ખાલી ગીતો જ નથી, પણ એમની ભૂમિકા શું રહી છે, એમાં પણ અગત્યનું કે આપણા આઝાદી વખતે આ બંને ગીતોએ પોતાની શું ભૂમિકા આપી છે ને, આ બધા જ વિષય પર મારે આજે વાતચીત કરવી છે. આજે ખાસ સ્ટુડિયો પર પધાર્યા છે રાજ્યપાલ શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ વિજેતા સિદ્ધરાજસિંહ ઝાલા. સ્વાગત છે સર તમારું સ્ટુડિયો પર.
નમસ્કાર.
આમ તો ઘણા બધા લોકોને ખબર જ નથી હોતી કે રાષ્ટ્રગીત અને રાષ્ટ્રગાન આ બંને વચ્ચે તફાવત છે, આ બંને અલગ છે. તો પહેલા તો મારે એ જાણવું છે.
જી, ખૂબ સારી વાત છે કે આ વસ્તુ કોઈએ ક્યારેય શીખવી જ નથી અને સારા સારા નેતાઓ કે સારા સારા પ્રોફેસરો કે સારા સારા અમુક લોકો જે જાણકારો છે એને પણ આ જ્ઞાન હોતું નથી કે આ વસ્તુ શું છે. ખાસ કરીને રાષ્ટ્રગાન અને રાષ્ટ્રગીત. રાષ્ટ્રગાન એટલે Jana Gana Mana અધિનાયક જય હે, આપણે બધા જ ગાઈએ છીએ. અને રાષ્ટ્રગીત એટલે Vande Mataram. આ બંનેનો વચ્ચેનો તફાવત શું છે? તો એ બંનેનો તફાવતમાં એક પાતળી ભેદરેખા છે અને પાતળી ભેદરેખા એ છે કે તમે રાષ્ટ્રગાન Jana Gana Mana અધિનાયક તમે ગમે ત્યારે ગમે ત્યાં ગમે એ રીતે નથી ગાઈ શકતા. એના ચોક્કસ નિયમો છે કે રાષ્ટ્રગાન કઈ રીતે ગાવું, તો એનું 42થી માંડીને 58 સેકન્ડમાં પૂરું જ થવું જોઈએ. રાષ્ટ્રીય સમારોહ હોય ત્યારે જ તમે ગાઈ શકો. એ વખતે તમે સાવધાનની પોઝિશનમાં જ હોવા જોઈએ. એનો લય અને તાલ જે છે એ જ પ્રમાણે ગાવું જોઈએ. ઓપોઝિટ રાષ્ટ્રગીત. રાષ્ટ્રગીત જે છે એના કોઈ નિયમો નથી. જે ગાયકે તમે ગાયું છે એ રીતે ગમે Vande Mataram, તો એક વ્યક્તિ એમ પણ કહી શકે Vande Mataram. તો એ બંનેનો આ જે બંધારણીય ફેર છે, એના નિયમો જે છે એ કહી શકાય. Vande Mataram એ સામાન્યતઃ કોઈ પણ જગ્યાએ સામાજિક કાર્યક્રમ હોય, સ્કૂલનો કાર્યક્રમ હોય, પ્રાર્થના પતે અથવા તો કોઈ નાનો એવો સમૂહ હોય અને એનો સમારંભ હોય ત્યારે પણ રાષ્ટ્રભક્તિ તરીકે રાષ્ટ્રગીત આ ગાઈ શકાય છે, જ્યારે રાષ્ટ્રગાન એવી રીતે ગાઈ શકાતું નથી. 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરીનો જે એક સામાન્ય ભેદરેખા છે એ લોકોને હજી ઘણાને ખબર નથી કે આપણે સ્વતંત્રતા દિવસ કયો છે કે આપણો પ્રજાસત્તાક દિવસ કયો છે.
સાચી વાત છે.
એવન સારા સારા મીડિયામાં મેં આજે જોયું કે આ રાષ્ટ્રગાન રાષ્ટ્રગાન એવું સવારે ચાલતું હતું. પણ આનો પાતળી ભેદરેખા છે. સૌથી મહત્વનું કારણ એ છે કે Vande Mataram એ આઝાદી પહેલાંથી જ આપણી આઝાદીના જે ઘડવૈયાઓ છે એનું એક આઝાદીનું વાતાવરણ ઊભું કરવા માટે લોકોમાં માતૃભૂમિ પ્રત્યેનો જે પ્રેમ છે એ હિમાલયથી માંડીને ઠેઠ કન્યાકુમારી સુધીનું તમે એનું વર્ણન જુઓ કે સુજલામ સુફલામ, એની કુદરતી જે પર્યાવરણ છે, હિમાલયના જે પર્વતનું વર્ણન છે, વહેતી ખડખડાટ નદીઓનું વર્ણન છે, કેવી શુભ વસ્ત્રોમાં જાણે દોડતી હોય એ રીતનું વર્ણન છે. એમ સમગ્ર ભારતની આખી પ્રાકૃતિકતા જે છે એનું વર્ણન આપેલું છે. જ્યારે રાષ્ટ્રગાન છે એક જુસ્સાનું, આપણા તિરંગાનું, આપણા બલિદાન જે લોકોએ આપેલું છે એની યાદમાં રવિન્દ્રનાથ ટાગોરે લખેલું છે, જ્યારે Vande Mataram એ બંકિમચંદ્ર ઉપાધ્યાયે લખેલું છે.
જી, એટલે આપે ખૂબ સરસ સમજાવ્યું કે રાષ્ટ્રગીત શું છે, રાષ્ટ્રગાન શું છે અને બંને વચ્ચે આટલો બધો તફાવત છે. જેટલા પણ લોકોએ આજે સાંભળ્યું છે એમના માટે પણ આ નવી માહિતી હશે. પણ સર, ખાસ મારે હવે એ જાણવું છે કે બંને આપણું જે ગીત છે, આપણું જે ગાન છે, બંનેની આઝાદી વખતેની ભૂમિકા છે એ અલગ હતી. કદાચ અત્યારના યુવાનો છે એ એનું એટલું બધું અર્થ ના સમજી શકે, પણ એ સમયની એ જે એની ભૂમિકા છે અને એણે જે ખરેખર એની ભૂમિકા અદા કરી છે એ વિષય પર મારે વાત કરવી છે.
તો સૌથી પહેલું જે Vande Mataram છે એને ભારતની આઝાદી ઘડવામાં જે ઘડવૈયાઓ છે, લોકો છે, એને એક કરવા માટે નહીં, એની જે ભૂમિકા હતી કે માતૃભૂમિ Vande Mataram, મારી જે માતૃભૂમિ છે એને હું વંદન કરું છું ને એની આઝાદી માટે મારે હવે મરી ફીટવાનું છે, મારા જે પર્વતો છે, મારી જે શૃંખલાઓ છે, એ બધું જ સમગ્ર ભારત એક છે ને એ એક માતૃભૂમિ છે, એના માટે મારે હવે આઝાદી માટે બ્રિટિશરોનેથી કાઢવા માટે તૈયાર થવા માટે બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાયે આ એક આઝાદીની લડતમાં જુસ્સો લાવવા માટે, જેને કહેવાય કે એક કરવા માટે આ એની રચના કરી હતી અને જેના કારણે એની ભૂમિકા ખૂબ ઊંચા પાયે છે, જે આપણે આજે પણ જોઈ શકીએ છીએ કે એક ગીત વાગતું હોય, રાષ્ટ્રગીત વાગતું હોય તો આપણામાં એક જુસ્સો, આપણે જતા હોય વાગતું હોય તો એક વખત ગુણગુણાવવા માંડીએ છીએ, એ એની એક આગવી ઓળખ છે. અને એ જ રીતે રાષ્ટ્રગાન એ આઝાદી પછી જે લોકોએ બલિદાન આપ્યા છે આઝાદી દરમિયાન એને સેલ્યુટ કરીએ છીએ આપણે. બંને રાષ્ટ્રીય તહેવારો એ બલિદાનને આપણે બિરદાવીએ છીએ, એ માટે એની મહત્ત્વની બંનેની પોતાની એક આગવી ઓળખ છે ને આગવી ભૂમિકા છે. જી.
સર, હવે એક છેલ્લો પ્રશ્ન કે ઘણીવાર પૂછવામાં આવે કે 15મી ઓગસ્ટે શું આપણે હોય છે, 26મી જાન્યુઆરીએ શું હોય છે, આપણું બંધારણ ક્યારે અમલમાં આવ્યું? તો અત્યારના જે યુવાનો છે કદાચ શાળાએ જતા હોય, ભણતા હોય, તેમ છતાં પણ એમને પ્રજાસત્તાક દિવસ શું છે અને આઝાદીનો આપણો જે દિવસ છે 15 ઓગસ્ટ શું છે, 26 જાન્યુઆરી શું છે, એની માહિતી જ નથી. પછી આપણા ગીતો વિશેની કોઈ પ્રકારની માહિતી નથી. તો મારે ખાસ છેલ્લે કે બધા યુવાનો વિશે તમારો સંદેશો શું છે, તમે શું વાત કહેવા માંગશો?
એક હું તો ઇતિહાસનો શિક્ષક મટીને અત્યારે તમને કહું, હું ઇતિહાસનો વિદ્યાર્થી છું એમ કહું તો ખોટું નથી. કોઈ દિવસ શિક્ષક કોઈ દિવસ શિક્ષક હોતો નથી, એ કાયમ વિદ્યાર્થી જ હોય છે. મારો વિષય ઇતિહાસ છે. આપે ખૂબ સારો ક્વેશ્ચન કર્યો કે જ્યારે આપણી આઝાદી મળી છે ત્યારે બે રાષ્ટ્રીય પર્વ આપણે ઉજવીએ છીએ, રાષ્ટ્રીય તહેવાર આપણા બે જે છે. ત્યારે આપણને એ ખ્યાલ હોવો જોઈએ કે 15મી ઓગસ્ટ શું છે અને 26મી જાન્યુઆરી શું છે, શા માટે બંને ઉજવીએ છીએ. નંબર 1, 15મી ઓગસ્ટ એ આપણી સ્વતંત્રતા જે આપણને મળી, અંગ્રેજો તરફથી આપણને એમ કહેવામાં આવ્યું કે તમે હવે આઝાદ છો અને તમારું તમારી રીતે હવે તમે ઘડી શકો છો બંધારણ અને તમે કરો છો.
હમ હમ
એ ખ્યાલથી આપણે 15મી ઓગસ્ટે બ્રિટિશરોના શાસનમાંથી આઝાદ થયા.
જી.
પરંતુ 1950ની 26મી જાન્યુઆરી સુધી આપણું બંધારણ નહોતું. જે બ્રિટિશરોએ ઘડેલું બંધારણ હતું એના ઉપર જ આપણે ચાલતા હતા. એ દરમિયાન ડૉક્ટર આંબેડકરના અધ્યક્ષ સ્થાને આપણી આઝાદીનું બંધારણ ઘડવાનું આવ્યું અને એમને આખું બંધારણ જે એમની સમિતિ છે, રાજગોપાલાચાર્ય વગેરે વગેરે તમામ જે નેતાઓ એ બંધારણ સમિતિમાં હતા, એમને બંધારણ કર્યું અને એ બંધારણના આધારે વ્યક્તિ સ્વાતંત્રતા હોવી જોઈએ, વાણી સ્વાતંત્રતા હોવી જોઈએ, આ બધાય પ્રાથમિક લોકોની જે પ્રાથમિક આઝાદી છે એ બંધારણ 26મી જાન્યુઆરી 1950ના રોજ અમલમાં આવ્યું અને ત્યારથી આપણે 26મી જાન્યુઆરીએ આપણે આઝાદ દિન 15મી ઓગસ્ટ અને પ્રજાસત્તાક એટલે કે પ્રજાના હાથમાં ખરેખર સત્તા, એ પ્રજાસત્તાક દિન તરીકે આપણે એને ઉજવીએ છીએ, જે લોકોને અને ખ્યાલ આવે.
હમ હમ
આવી જ રીતે એક નાનકડી વાત એ પણ છે કે 26મી જાન્યુઆરીએ અને 15મી ઓગસ્ટે ધ્વજ ચડાવવાની પણ ફરકાવવાની પણ અલગ અલગ રીતો છે કે ક્યારે આપણે ખેંચીને ઉપર ચડાવવાનો છે અને ક્યારે ઉપરથી ફ્લેગ માર્ક જેને કહેવામાં એ કરવાનું છે.
જી. હમ જી. જી. જી.
એ પણ ઘણી જુદી વાતો હોય છે જે રાષ્ટ્રીય આપણા બંધારણમાં છે કે ભાઈ 15મી ઓગસ્ટે જે છે એ નીચેથી ખેંચીને આપણે ધ્વજને ઉપર ચડાવીને પછી સેલ્યુટ આપીએ છીએ, જ્યારે 26મી જાન્યુઆરી ઉપર જ બાંધેલો હોય છે અને જીજો ખેંચી અને આપણે ફ્લેગ માર્ક કરીએ છીએ.
જી. કરીએ છીએ.
આ જે વાત છે એ ખરેખર આજના યુવાનોને શિક્ષકોએ જે જાણીતા સમાજવિદો કે શિક્ષકવિદો છે એ લોકોએ આ પોતાના બાળકને આ ભારતની જે અસ્મિતા છે એ ખરેખર આપવાની જરૂર છે.
જી.
એ હજી સુધી નથી અપાતી, એ પણ દુઃખનું કારણ છે.
સરે ખૂબ સાચી વાત કહી કે કદાચ અત્યારે આપણા ઇતિહાસમાં આવા ઘણા બધા નાના નાના એવા મુદ્દાઓ છે કે જે અત્યારે આપણાથી છૂટી જાય છે. અને આઝાદી વખતેની આપણે કોઈ વાત કરીએ તો આપણા મનમાં એક જ દ્રશ્ય આવે કે આઝાદી વખતે બ્રિટિશરોની સામે જેટલા લોકોના નામ યાદ આવે છે, એ લોકોએ લડત આપી છે અને આપણો દેશ આઝાદ કર્યો છે. પણ ખરેખર એ સમયનો ઇતિહાસ જો તમે વાંચો અને જેટલા પણ એ વીર વીરાંગનાઓ છે એમણે કઈ રીતે લડત આપી છે બ્રિટિશરોની સામે, એમની જો તમે વાત વાંચો તો ખરેખર આ વસ્તુ તમારે ક્યારેય ગોખવી નહીં પડે કે પાકું રાખવા માટે, યાદ રાખવા માટે વિચારવું નહીં પડે. તમને અંદરથી જે અવાજ આવશે કે ખરેખર આપણે એ ભૂમિના નાગરિકો છીએ કે જે ભૂમિ આ બધી વસ્તુની, આ ઇતિહાસની સાક્ષી બની છે. અને સર, ખૂબ ખૂબ આભાર આપનો, આપ સ્ટુડિયો પર આવ્યા અને ખરેખર ખૂબ નાની વાત હતી પણ દર્શકોને જાણવી અતિ આવશ્યક હતી, એ વિષય પર અમારી સાથે ચર્ચા કરી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you. Thank you.